નમસ્કાર. આપણામાંથી ઘણાને એવો અનુભવ થતો હશે, ખરું ને, કે આખો દિવસ બસ ભાગમભાગ, એક કામ પતે ત્યાં બીજું તૈયાર, પણ દિવસના અંતે જ્યારે હિસાબ માંડીએ તો લાગે કે અરે, કર્યું શું? કશું નક્કર પરિણામ તો દેખાતું જ નથી. આ છે હસલ કલ્ચરની અસર, જ્યાં બસ વ્યસ્ત દેખાવું એ જ સફળતા મનાય છે. પણ શું ખરેખર એવું છે? ચાલો, આજે આ જ વિષયમાં થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
તો આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. શું આપણે વ્યસ્ત છીએ કે પછી ઉત્પાદક છીએ? કારણ કે ઘણીવાર આ બે વચ્ચેનો તફાવત જ ભૂલી જઈએ છીએ. આખો દિવસ મીટિંગ્સમાં જતો રહે, ઇનબોક્સ ખાલી કરવામાં જ સમય નીકળી જાય, પણ સવાલ એ છે કે આ બધી પ્રવૃત્તિઓથી શું ખરેખર આપણને આપણા લક્ષ્યો તરફ આગળ વધવામાં મદદ મળે છે? આજે આપણે આ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયાસ કરીશું.
જુઓ, અહીં કેટલીક એવી સામાન્ય ભૂલો છે જેમાં આપણે મોટા ભાગે ફસાઈ જઈએ છીએ. પહેલી અને સૌથી મોટી ભૂલ છે વ્યસ્તતાને જ સિદ્ધિ માની લેવી. આનાથી થાય છે શું? આપણી બધી જ એનર્જી એવી બાબતોમાં વેડફાઈ જાય છે જેનું ખરેખર કોઈ મોટું મહત્વ જ નથી. અને બીજી ભૂલ, ઓવરલોડિંગ, એટલે કે એક સાથે 10 કામ માથે લઈ લેવા. અને આ બધી આદતોનો અંત ક્યાં આવે છે, ખબર છે? સીધો બર્નઆઉટ.
તો આ વ્યસ્તતા છે ને, એ હકીકતમાં એક મોટો ભ્રમ છે. આપણી આસપાસના સમાજે, આપણી સંસ્કૃતિએ આપણા મગજમાં એવું ઠસાવી દીધું છે કે જો કોઈ વ્યસ્ત નથી દેખાતું તો સમજો કે એ સફળ નથી. અને બસ આ જ વિચાર એક એવું ઝેરી ચક્ર બનાવે છે જેમાં આપણે વધુને વધુ કામ માથે લેતા જઈએ છીએ, ભલે એનું કોઈ નક્કર પરિણામ આવતું હોય કે ન હોય. અને ખબર છે શું? આની પાછળ એક મનોવૈજ્ઞાનિક કારણ પણ છુપાયેલું છે. જુઓ, જ્યારે પણ આપણે કોઈ નાનું નાનું કામ પૂરું કરીએ છીએ ને, ત્યારે આપણું મગજ ડોપામાઇન નામનો એક કેમિકલ રિલીઝ કરે છે. એનાથી આપણને ખુશી અને સંતોષનો અનુભવ થાય છે. અને બસ આ જ કારણે આપણને એવા નાના નાના બિનમહત્વપૂર્ણ કામો કરવાની આદત પડી જાય છે, કારણ કે એનાથી તરત જ સારું ફીલ થાય છે, ભલે પછી આપણા મોટા અને અગત્યના કામો સાવ બાજુ પર જ કેમ ના રહી જાય.
સારું, તો આ બધી સમસ્યાઓ તો છે, પણ એનો ઉકેલ શું? આ ચક્રને તોડવું કઈ રીતે? અને અહીં જ લેખિકા એમિલી ઓસ્ટિનની આ પુસ્તક સ્માર્ટર આપણી મદદે આવે છે. આ પુસ્તકને તમે એક પ્રકારની માર્ગદર્શિકા સમજી શકો છો, જે આપણને આ વ્યસ્તતાના ભ્રમમાંથી બહાર કાઢવા માટે બનાવવામાં આવી છે.
આ પુસ્તકનો મુખ્ય વિચાર એકદમ સ્પષ્ટ અને પાવરફુલ છે. તે કહે છે કે વધુ કલાકો સુધી ગધા મજૂરી કરવાને બદલે સ્માર્ટ રીતે કામ કરવાની જરૂર છે. અને એના માટે આ પુસ્તક એક 10 પગલાંની સિસ્ટમ આપે છે, જે આપણી માનસિકતાને બદલવામાં, આપણી એનર્જીને યોગ્ય જગ્યાએ વાપરવામાં અને સ્પષ્ટ સીમાઓ નક્કી કરવામાં મદદ કરે છે.
જુઓ, the Sunday times સ્ટાઇલે તો આ પુસ્તકને કાર્યકારી મહિલાઓ માટે એક મેનિફેસ્ટો કહી દીધું છે. આના પરથી જ સમજી શકાય છે કે આ પુસ્તક કેટલું પ્રભાવશાળી હશે. તે ખાસ કરીને એવી મહિલાઓને ધ્યાનમાં રાખીને લખાયું છે જેઓ પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા અને બર્નઆઉટથી બચવા વચ્ચે સંઘર્ષ કરી રહી છે.
તો ચાલો, હવે સીધા મુદ્દા પર આવીએ. આ પુસ્તકમાં એવી કઈ વ્યૂહરચનાઓ છે જે આપણને ખરેખર મદદ કરી શકે છે? અને આ કોઈ થિયરીવાળી વાતો નથી, પણ એવી નક્કર ટિપ્સ છે જેને આપણે આપણા રોજિંદા જીવનમાં અપનાવી શકીએ.
તો અહીં કેટલાક મુખ્ય પાઠ છે, જેમ કે અભાવની માનસિકતા છોડીને વિપુલતાની માનસિકતા અપનાવવી, સવારે 5 વાગે ઉઠવાની રેસમાં જોડાવાને બદલે 8 AM club join કરવી, પછી વ્યસ્તતામાંથી ડિટોક્સ કરવું અને સૌથી મોટો બદલાવ, સમયને નહીં પણ આપણી એનર્જીને ટ્રેક કરવી. એક સમયે એક જ કામ કરવું, એટલે કે મોનોટાસ્કિંગમાં માસ્ટર બનવું અને હા, હિંમતભેર ના કહેતા શીખવું.
આમાંથી એક કોન્સેપ્ટ તો ખરેખર બહુ જ પાવરફુલ છે, the business detox. આનો મતલબ શું છે? 7 દિવસ માટે જાણી જોઈને પોતાના શેડ્યુલને એકદમ હળવું કરી દેવાનું. બિનજરૂરી નોટિફિકેશન્સ બંધ, સોશિયલ મીડિયા પર બ્રેક અને જે કામો પ્રાથમિકતા નથી એમને સ્પષ્ટપણે ના કહેવાનું. આવું કરવાથી આપણને એ સમજાય છે કે આપણા માટે ખરેખર શું મહત્વનું છે. અને સાચું કહું તો આ જ સૌથી મોટો અને મૂળભૂત ફેરફાર છે. મુદ્દો એ નથી કે કેટલા કલાક કામ કર્યું. મુદ્દો એ છે કે એ કલાકોમાં આપણે કેટલી એનર્જી અને ફોકસ સાથે કામ કર્યું. એટલે જ પેલી જૂની ટાઈમ મેનેજમેન્ટની ટિપ્સ મોટાભાગે નિષ્ફળ જાય છે, કારણ કે એ આપણા શારીરિક અને માનસિક થાકને ધ્યાનમાં જ નથી લેતી. હવે જુઓ, કોઈ પણ વિચારની જેમ આ સ્માર્ટર અભિગમની પણ કેટલીક શક્તિઓ છે, તો સાથે સાથે કેટલીક મર્યાદાઓ પણ છે. તો એક સંતુલિત દૃષ્ટિકોણ માટે એ બંને પાસા પર નજર કરવી ખૂબ જરૂરી છે, જેથી આપણને સમજાય કે આ કોના માટે અને કઈ પરિસ્થિતિમાં સૌથી વધુ ફાયદાકારક છે. તો આની શક્તિઓ શું છે? એક તો એનો સ્પષ્ટ 10 પાઠનો રોડમેપ, બીજું એ વ્યસ્તતાના ભ્રમને તોડે છે અને સૌથી અગત્યનું, એ સમય કરતાં એનર્જી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પણ એની સામે કેટલીક મર્યાદાઓ પણ છે, જેમ કે કેટલાક દાવાઓને વધુ સંશોધનની જરૂર છે અને જે લોકો ખરેખર કોઈ ઝેરી વર્ક એન્વાયરમેન્ટમાં ફસાયેલા છે એમના માટે આ સલાહનું પાલન કરવું કદાચ ખૂબ મુશ્કેલ બની શકે છે.
સારું, તો આટલી બધી વાતો પછી હવે સવાલ એ થાય કે આ બધા વિચારોને અમલમાં કેવી રીતે મૂકવા? ચાલો, હવે એક એવી એક્શન પ્લાન જોઈએ જેને ખરેખર આજથી જ શરૂ કરી શકાય. અને એક લાંબી યાત્રા તરીકે જુઓ. શરૂઆત કરી શકાય છે એક બેઝલાઇન ઓડિટથી, જેમાં આપણી એનર્જી ક્યાં અને કયા કામમાં વપરાય છે એ ટ્રેક કરવાનું છે. પછીના અઠવાડિયે 7 દિવસ માટે બિઝનેસ ડિટોક્સ કરી શકાય. ધીમે ધીમે આપણું શેડ્યુલ આપણી એનર્જીના ઉતાર ચઢાવ પ્રમાણે ગોઠવી શકાય અને લાંબા ગાળે આપણી જે મર્યાદિત વિચારસરણી છે એને બદલવા પર કામ કરવાનું. આ એક સતત ચાલતી પ્રક્રિયા છે.
અને અંતમાં બસ એક સવાલ પર વિચારવા જેવું છે. શું થાય જો આપણે સફળતાને સમયના કાંટે માપવાનું બંધ કરી દઈએ અને એને બદલે ઊર્જાના રક્ષણ તરીકે જોઈએ? કદાચ સાચી ઉત્પાદકતા વધુ કામ કરવામાં છે જ નહીં, પણ જે કામ ખરેખર સૌથી વધુ મહત્વનું છે એના માટે આપણી શ્રેષ્ઠ ઊર્જા બચાવી રાખવામાં છે. આના પર જરૂરથી વિચાર કરજો.